તો કેમ છો ફેમિલી, મજામાં? તો હું પણ મજામાં છું. તો સ્વાગત છે કે આપણા ફરી એકવાર નવા વ્લોગમાં. તો આજે થઈ ગયો છે કપા પૂરો અને ભાગ્યા છે ઘરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આવીશભાઈ અને પાર્થભાઈ રમે છે, જોવો તમે આમાં. તો ભાગી છે હવે ઘરે ફેમિલી. તો અહીંયા ગોયા ફોન હતા, એ સામાન પેક કરે છે, જોવો તમે આમ. શું કરો નકુભાઈ?
આ સામાન બાંધી
એવું છે એમને, ભાગવું ઘરે,
ઘરે ભાગવું એટલે જ તે સામાન બંધાય ને.
કપા થઈ ગયો પૂરો કા?
કપા પૂરો થઈ ગયો.
જો આમ ગોયો પવન નકુભાઈ કામ કરે છે અત્યારમાં.
તો પછી તો શું કરવાનું? આ કાંઈ હોય નહીં ને.
હા હા, એવું છે એમને.
હા, તો
તો મળીએ આગળ. ફેમિલી તો ગાડી થઈ ગઈ છે પેક આપણી, જોવો તમે, ગાડી થઈ ગઈ છે પેક. અને અહીંયા હંધાયા ઊભા છે, બે હવાની તૈયારી છે, તો બેસી જઈએ પછી મળીએ.
With desire, tout le temps ailleurs, tout le temps ailleurs. Out of place, out of space, floating higher.
Feathers been calling my enemies stalling, my people been ballin', my team been wildin'. Came to the hundred, we use basic tools.
હા,
Strategies moving what we gotta move.
તો બ્રેક પડી ગયો છે આપણે, ગાડી અહીંયા ઊભી છે. આયુષભાઈ છે, એમ આપણને આવ્યા છે. આ છે થાબડી પેંડા. કા આયુષભાઈ, થાબડી પેંડા લેવાના છે તમારે?
અરે બે કિલો ખાઈ નાખવા.
બે ફો તમારે થાબડી પેંડા લેવાના છે? હે હા,
પેંડા સારો હોય તો લેવો, નકર કઈ નહીં.
નકર કાંઈ નહીં. આમ પેંડા દો તમે, આમ થાબડી પેંડા સાને એવું બધું મળી રહી છે. તો જેબી પેંડા હાઉસ જો, તો આગળ મળીએ.
ડોક્ટર આંબેડકર.
ફેમિલી તો પાછો બ્રેક પડી ગયો છે રાજધાની હોટલે. જો અહીંયા ગાડી ઊભી છે, આયુષભાઈ અંદર જાય છે અત્યારે. જરા નાસ્તો ને એવું છે અહીંયા બધું મળી રહી તમને. જો તોફાની કાનો ગાડી અહીંયા અમારા અંદર ઊભા છે. જો અહીંયા રાજધાની હોટલ. તો કાંઈક નાસ્તો બાસ્તો કરી લઈ, તો હાલો મળીએ આગળ.
My mind with desire, tout le temps ailleurs, tout le temps ailleurs. Out of place, out of space, floating.
Family તો ગામમાં પૂગવા આવી ગયા છીએ અને થાકી ગયા, કારણ કે સવારના બેઠા, અત્યારે પૂગવા આવ્યા છીએ, પ્રતાપરા પૂગી ગયા છીએ. તો હવે કન્ટિન્યુ રહેજો, ઘર આવવાની તૈયારી છે આપણે. અહીંયા નકુભાઈ અંદર બેઠા છે. તો તો કંટા આપણે પૂગી ગયા છીએ ઘરે અને આ ભાઈબંધો બધા આવી ગયા છે. જોવો તમે આમ, તો આપણું ઘર છે અહીંયા, તમને બતાવે નહીં અત્યારમાં, તો હું હવે સવારમાં બતાવી. અત્યારે લબાસો બધો હેઠે ઉતાર નાખી. તો વિડીયોમાં તો જો અહીંયા કામ ચાલુ છે. આ અમારું ઘર છે. આવીશભાઈ આવીશભાઈ નું ઘર તમને બતાવું. આ અમે રસ્તો બનશે એટલે વાહનો બધા અહીંયા વટતા હોય. જોવો તમે આમ, તો આવીશભાઈ નું ઘર છે અને આ મારા બા અંદર બેઠા છે. તો નકુફુઈને એનું ઘર હું તમને બતાવું છું, તો આગળ મળીએ. અહીંયા કામ ચાલુ છે, જોવો તમે આમ ફેમિલી. તો નકોફીનું ઘર જોવો તમે આમાં, થાંભલા ને ઓઇલ કર વટીને નકોફીનું ઘર. અમે કપા માર્યા હતા એટલે એને પેલા ઘર બતાવી દઈએ તમને. કાવીશભાઈ,
તો
જોવો તમે આમ, આ નકોફીનું ઘર છે. ખુલે તો સારું, નકર પછી કંજા ગોયા ફુવા. હા, વિપુલભાઈ ફ્રી ફાયર રમે, નકુભાઈ
ખાવાય.
ખાવ છો એમ ને?
હા,
મજા આવે કે ઘરે?
ઘરે તો હું મજા આવે.
ક્યાં
લે તો ઘરે તો એ ઘર એ ઘર કહેવાય.
ક્યાં આવે એમ ને?
હમ
જોવો તમે આમ.
દવા કઈ ઉતારો.
હા, આ તો ઉતારો હાંજે ઠેલવો છે. જોવો તમે આમ, વિપુલભાઈ ફ્રી ફાયર રમે. જો તો આગળ બિના રહેજો ફેમિલી. તો વિડીયોને પણ આપણે એન્ડ આપી દઈએ. તો મળીએ એક બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. જય રામ, જય મા મોગલ. સબસ્ક્રાઈબ કરતા રહેજો.